નમસ્કાર, હું છું વિરેનભાઈ નકુમ. આજે આપણે વાત કરવાની છે botad marketing yard ખાતે ખેડૂતોને કઈ રીતના લૂંટવામાં આવી રહ્યા છે અને ખેડૂતોનું કઈ રીતના શોષણ થઈ રહ્યું છે અને કરદા પ્રથા શું છે. મિત્રો, ખેડૂતો રાત દિવસ તડકો ટાઈટ જોઈ આવીને મહેનત કરી અને પોતાનો પાક તૈયાર કર્યો હોય અને પાક તૈયાર કર્યા પછી ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે, એ માર્કેટિંગ યાર્ડમાં હરાજી થાય અને એ પાકનો ભાવ પણ નક્કી થઈ જાય. ત્યાર પછી ખેડૂતોને કહેવામાં આવે કે તમારો પાક ખરાબ છે અને એ ભાવની અંદર કાપકૂટ કરવામાં આવે અને એ પાકને તમારે વેપારીઓના જીન સુધી, વેપારીઓના ગોડાઉન સુધી પહોંચાડવો પડશે. આ મુદ્દે આપ નેતા રાજુ કરપડા અને હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલનમાં જોડાયા અને દિવસભર આંદોલન ચાલ્યું અને શાંતિપૂર્ણ માહોલની અંદર રાતભર આંદોલન ચાલતું રહ્યું અને ખેડૂતોને જે પીવાના પાણીઓ પણ બંધ કરી દેવામાં આવ્યા. ખેડૂતોને અનેક સમસ્યાનો સામનો કરવા પડ્યો અને જે દિવસે સંખ્યા હતી એના કરતાં પણ રાતના મોટી સંખ્યામાં ખેડૂતો આ આંદોલનની અંદર જોડાયા અને ભાજપના પેટમાં તેલ રેણાણું કે આ આંદોલન જે જનક્રાંતિ ઉપડી છે અને રાતના ત્રણ વાગે આપ નેતા રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી. તો મિત્રો, જે એક પણ ભાજપનો નેતા આ ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે તે વિશે કોઈ બોલી નથી રહ્યા અને જે બોલી રહ્યા છે તેનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. તો દરેક ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને અપીલ કરું છું કે ઉઠો અને જાગો અને આ જે તાનાશાહી સરકાર સામે અવાજ ઉઠાવો અને જે આવનારી સમયમાં, આવનારી ચૂંટણીઓમાં જે જે આ જનક્રાંતિ થઈ છે અને આ જનક્રાંતિની અંદર સાથ આપો અને જે ભાજપના અહંકારને બાળીને ભસ્મ કરી નાખો એવી અપીલ કરું છું. જય જવાન, જય કિસાન.